જય મહાદેવ, જય મા ભારતી. મિત્રો, SHREE VATESHVAR HELPERS સેવા સંસ્થામાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જે સેવા પ્રવૃત્તિ કરી છે તે ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને પણ છે અને એનો એક સારો અવસર એવો છે કે મારી સાથે ઉભેલા પ્રકાશભાઈ અને આકાશભાઈ છે, તો બંને ભાઈઓના પિતાશ્રી, જેમણે જેમની આજથી આજે ત્રીજી માસિક સોરી ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ છે, મતલબ આજથી ત્રણ વર્ષ પહેલા તેઓનો સ્વર્ગવાસ થયો છે. તો તેમની યાદમાં તેઓ બંને ભાઈઓએ નક્કી કર્યું કે આજે આપણે કંઈક બાળકોને આપણે શાળાની અંદર સરકારી શાળામાં કંઈક પુસ્તકો આપવાનો વિચાર કર્યો. પરંતુ આજે ઉત્તરાયણનો પછીનો દિવસ, એટલે કે સાદી ભાષામાં આપણે કહીએ ગુજરાતી ભાષામાં તો વાસી ઉત્તરાયણનો તહેવાર છે, તો આજના દિવસે શાળાઓમાં રજા હોવાની, એટલા માટે જે લાડવા છે, ગોળની ચીકી છે ને એવા અલગ અલગ પ્રકારના લાડવા સાથે ચવાણું છે અને બાળકોનું પેટ ભરી શકાય એટલા માટે નાસ્તા સ્વરૂપે પફ. તો આજે આ નાસ્તો આપીને ખરેખર તે લોકો પણ એક આનંદનો અનુભવ કરે છે બંને ભાઈઓ અને.